નમસ્કાર મિત્રો, અમારી ચેનલ પર આપનું દિલથી સ્વાગત છે. હું છું આપની સાથે Ajit Jadav. તો મિત્રો, જો તમારું સપનું પણ શિક્ષક બનવાનું હોય તો આ વિડીયો ફક્ત ને ફક્ત તમારા માટે જ છે. તો મિત્રો, શિક્ષણ વિભાગ દ્વારા એક નવી ભરતી બહાર પાડવામાં આવી છે, જેનું નામ છે જ્ઞાન સહાયક ભરતી. તો આ ભરતી વિશે સંપૂર્ણ અને સચોટ માહિતી મેળવવા માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકશો નહીં. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ શિક્ષણ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્યની અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં જ્ઞાન સહાયક યોજના માટે શાળા કક્ષાએ 11 માસ માટે કરાર આધારિત જ્ઞાન સહાયક ભરતીની માટે પસંદગી યાદી તૈયાર કરવા માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. તો તેની આપણે ક્રાઇટેરિયા જોઈએ તો જગ્યાનું નામ છે જ્ઞાન સહાયક અનુદાનિત પ્રાથમિક અને તેનું માસિક ફિક્સ મહેનતાણું છે રૂપિયા 21,000 અને તેની વયમર્યાદા નક્કી કરવામાં આવી છે 40 વર્ષ. તો ઉપરોક્ત જગ્યા માટે ઉમેદવારની વયમર્યાદા ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ સુધીની રહેશે. તો મિત્રો, ઉમેદવારે ઓનલાઈન અરજી કરવા માટે આ જે લિંક આપેલી છે એ વેબસાઇટ પર જઈને અરજી કરવાની રહેશે. ઉમેદવારે અરજી કરતા પહેલાં વેબસાઇટ પર મૂકેલ ઉક્ત જગ્યાઓ માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ અથવા માર્ગદર્શિકાઓ પહેલાં વાંચી લેવી. આ અરજીઓ રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ રૂબરૂ, ટપાલ કે કુરિયર દ્વારા સ્વીકારવામાં આવશે નહીં. ઉપરાંત આવી મોકલેલ અરજીઓ માન્ય ગણાશે નહીં. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ, ઉમેદવારોને પ્રમાણપત્રોની ખરાઈ માટે જ્યારે પણ રૂબરૂ બોલાવવામાં આવે ત્યારે ઓનલાઈન અરજી કરેલ અરજીની પ્રિન્ટ સાથે જરૂરી પ્રમાણપત્રોની એક એક ઝેરોક્સ નકલ, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ તેમજ ચકાસણી માટે અસલ પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું રહેશે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ, ઓનલાઈન અરજી કરવાની તારીખ 5/12/2024 ગુરુવારના રોજ અરજી કરવાની સ્ટાર્ટ થશે અને જેની છેલ્લી તારીખ 12/12/2024 ગુરુવારે તેની અંતિમ તારીખ હશે. તો તે સમયગાળા દરમિયાન તમારે અરજી કરવાની રહેશે. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને જો આપ મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવી તમામ માહિતી આપના સુધી મળતી રહે. મારી ચેનલ સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.